બેન, આપનું નામ અને હોદ્દો?
હું doctor Namrata Parikh, dental surgeon plus Anand civil એટલે જનરલ હોસ્પિટલ આણંદમાં ઇન્ચાર્જ આરએમઓ તરીકે પણ ફરજ બજાવું છું.
બેન, અત્યારે દિવસે ને દિવસે હિટવેવ વધી રહ્યો છે. આણંદ જિલ્લા તંત્ર દ્વારા પણ તાકીદ કરવામાં આવી છે. હિટવેવથી બચવા શું કરવું જોઈએ?
હીટ વેવની અત્યારે આપણે આગાહી આપી છે, એના માટે થોડી ઘણી સાવચેતીઓ રાખવાની છે. એના માટે સૌથી પહેલું તો ધ્યાન એ રાખવાનું છે કે આપણે શરીરને હાઇડ્રેટ રાખવાનું છે. એટલે સૌથી વધારે આપણે ઘરે ધ્યાન એ રાખવાનું કે વધારેમાં વધારે લીટર પાણી પીવાનું છે. 1.5-2 લીટર જેટલું પાણી પીવાનું છે. તે સિવાય પણ આપણે ઠંડા પીણા છે, એમાં લીંબુ પાણી છે, છાશ છે, એવું પીવાનું છે. અને તમે સરકારી હોસ્પિટલમાં આપણે ઓઆરએસ પેકેટ પણ અવેલેબલ હોય છે, તો ત્યાં જઈ અને જો તમને હીટ વેવની કોઈ અસર થઈ હોય તો ઓઆરએસ પેકેટ પણ લઈ શકો છો. હા, હીટ વેવની અંદર સૌથી પહેલું તમે એવું હોય કે તમને લૂ લાગતી હોય છે, શરીરમાંથી વધારે પરસેવો પણ નીકળતો હોય છે, ઘણીવાર શરીરનું ટેમ્પરેચર પણ વધી જતું હોય છે, ચક્કર એવું આવતું હોય છે અને ગભરામણ જેવું ને એવું પણ જેમ જેમ વધારે લૂ લાગે તો એવું થતું હોય છે. તો આવા કોઈ લક્ષણો તમને દેખાય તો તમારે તાત્કાલિક નજીકનું જે સેન્ટર હોય ત્યાં જઈ અને ડૉક્ટરને અવશ્ય બતાવવું ને એની સારવાર કરાવવી જોઈએ. હા, અત્યારે સૌથી વધારે ગરમીનું પ્રમાણ બપોરના સમયે વધારે હોય છે, એટલે બપોરે 12થી 4 છે એ ટાઈમે ના નીકળવું જોઈએ, તે વધારે હિતાવહ છે. અને તથા કપડાની અંદર સુતરાઉ કપડાં છે અને ઢીલા કપડાં પહેરવા જોઈએ, સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. અત્રેની જનરલ હોસ્પિટલ આણંદ ખાતે હીટવેવની આગાહીને ધ્યાને લઈ અને ઘણી ઘણી સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ છે, જેમાં 10 બેડની સુવિધા કરેલ છે, ઓઆરએસ કોર્નર પણ બનાવેલ છે અને તેના લક્ષણો જે હોય એના માટેના ઇન્જેક્શન અને દવાઓની પણ પ્રિપરેશન કરવામાં આવેલ છે, જેથી આવા કોઈપણ પ્રકારના જો લક્ષણો જણાય તો તેને ઇગ્નોર કરવા નહીં તથા નજીકના જે પણ સેન્ટર હોય ત્યાં જઈ અને એની સારવાર કરાવવી.